મૃત્યુ પહેલા પાયલટનો છેલ્લો અવાજ, મેડે, નો પાવર. આ વિડિયો તમને રડાવી દેશે. 12 જૂન 2025, ગુજરાતના અહમદાબાદ શહેરમાં દેશના એવિએશન ઇતિહાસની સૌથી ભયાનક અને ચોંકાવનારી વિમાન દુર્ઘટનામાં એર ઇન્ડિયાની ફ્લાઇટ, જે લંડન જઈ રહી હતી, તેના ટકરાવમાં 241 લોકોના મોત થયા અને માત્ર એક મુસાફર જીવતો બચી ગયો, વિશ્વાસકુમાર રમેશ. પ્લેનમાં શું થયું એ તમે નહીં ભૂલી શકો. 241 લોકો, એક માત્ર બચ્યો, આખો દેશ હચમચી ઉઠ્યો. કૃપા કરીને આખો વિડિયો જુઓ અને શ્રદ્ધાંજલિ રૂપે લાઇક અને સબસ્ક્રાઇબ કરો. આ ઘટનાની હકીકત સમજી લો એ પહેલા સમજો કે એ દિવસે શું થયું. વિમાન માત્ર 30 સેકન્ડ માટે હવામાં હતું, ત્યારે જ પાયલટનો એમરજન્સી કોલ રેડિયોમાં ભણક્યો, મેડે, નો પાવર. માત્ર ત્રણ શબ્દો, પણ એક વિશ્વસ્તરે આંચકો લાવનારા. આ કોલ ક્રેશથી 36 સેકન્ડ પહેલાનો હતો, જે દર્શાવે છે કે બંને એન્જિન અચાનક બંધ થઈ ગયા હતા અને પાયલટ પાસે હવે નિયંત્રણ નહોતું. હવે પ્રશ્ન એ થાય છે કે 787 ડ્રીમલાઇનર જેવો આધુનિક વિમાન, જેમાં ડ્યુઅલ એન્જિન હોય, એ એકસાથે કેવી રીતે નિષ્ફળ થયું? તપાસ એ બતાવે છે કે વિમાન સર્વાઇવલમાં ચાલી ગયું હતું, એટલે કે એના તમામ મુખ્ય સિસ્ટમો, એન્જિન, હાઇડ્રોલિક્સ અને ઇલેક્ટ્રિકલ, સંપૂર્ણ રીતે નિષ્ફળ થયા હતા. જ્યારે રામ એર ટર્બાઇન રાઇટ એક્ટિવ થાય છે, ત્યારે એ સાબિત કરે છે કે વિમાનનું મુખ્ય પાવર સોર્સ નિષ્ફળ થયું છે અને હવે એ બસ પોતાને બચાવવાનો પ્રયાસ કરી રહ્યું છે. આ એક સામાન્ય એન્જિન ફેલ્યુર ન હતું, એ સંપૂર્ણ સિસ્ટમ ફેલ્યુર હતું. વધુમાં આને ટેકો આપે છે બ્લેક બોક્સમાંથી મળેલી માહિતી, જેમાં પાયલટની દરેક સંભવિત કોશિશો નોંધાઈ છે. પાયલટ સુમિત વાલ અને કોપાયલટ ક્લાઇવ કુંડલ બંને અત્યંત અનુભવી અને સોપ અનુરૂપ કામ કરતા હતા. એમણે તમામ જરૂરી પ્રોટોકોલ અનુસર્યા હતા, એટલે માનવીય ભૂલની શક્યતા નકારી શકાય છે. હવે જોઈએ એન્જિનની સ્થિતિ. એન્જિન નં. 1 માત્ર 3 મહિના પહેલા બદલાયું હતું અને એન્જિન નં. 2 2023માં સર્વિસ થઈ ચૂકેલું હતું. બંનેમાં કોઈ પેન્ડિંગ ફરિયાદ, મેન્ટેનન્સ ઇશ્યુ કે મેન્યુફેક્ચરિંગ ખામી ના હોવા છતાં બંને એકસાથે કેમ બંધ થયા?
હવે તપાસ તટસ્થ રહી શકતી નથી, કારણ કે અચાનક એન્ટ્રી થાય છે તુર્કીના એક સંદિગ્ધ કનેક્શનની. સેલેબિયા એવિએશન નામની એક કંપની, જે ભારતના અનેક એરપોર્ટ્સ પર ગ્રાઉન્ડ હેન્ડલિંગ અને કાર્ગો સર્વિસ આપતી હતી. 20 મેના રોજ જ્યારે ભારતે ઓપરેશન સિંદૂર ચલાવ્યું હતું, ત્યારબાદ તુર્કીના પ્રમુખોએ ખુલ્લેઆમ પાકિસ્તાનનું સમર્થન કર્યું હતું. ભારત સરકારે તરત જ સેલેબિયા એવિએશન સાથેના તમામ કોન્ટ્રાક્ટ રદ કર્યા, જેને લઈ કંપની ગુજરાત હાઈકોર્ટ ગઈ. 5 જૂને હાઈકોર્ટે સરકારનો નિર્ણય યથાવત રાખ્યો. હકીકત તો એ છે કે 6 જૂને સેલેબિયા સંચાલિત ચાર તુર્કી ફ્લાઇટ્સમાંથી વિસ્ફોટકો, drone control module, weird lithium blocks અને ડેટોનેટર જેવી ચીજો મળી, જેને કારણે ભારતની ઇન્ટેલિજન્સ એજન્સીઓ ચિંતિત થઈ ગઈ. હવે તમે વિચાર કરો, 6 જૂને વિસ્ફોટકો મળે છે, 7 જૂને પહેલગામમાં ડ્રોન હુમલો થાય છે, જેમાં એ જ પ્રકારના મોડ્યુલ્સનો ઉપયોગ થયો હોય એવું જણાય છે, અને 12 જૂને અમદાવાદમાં વિમાન દુર્ઘટે છે. શું આ માત્ર સંયોગ છે કે પછી એક ષડયંત્ર જે સારી રીતે ઘડાયું છે? અહીંથી વધુ શંકા ઊભી થાય છે, કારણ કે ફ્લાઇટ ક્રેશ સમયે ફ્યુઅલ લાઇન બંધ હતી અને પાયલટ પાસે એને ઓન કરવાની પરવાનગી હોય નહીં, તો કોણે બંધ કરી? પ્રી ડિપાર્ચર ટેકનિકલ ક્લિયરન્સ દ્વારા તમામ ચેક પર્સન્ટ હતા. હવે ત્યાંથી શંકા જાય છે સેલેબિયાના ગ્રાઉન્ડ કર્મચારી તરફ. શું છેલ્લે વિમાનની નીચે કોણ આવ્યું હતું? ક્યાં ફૂટેજ છે? શું એમાંના કોઈ કર્મચારી જોવા મળ્યા છે? હવે તમારું ધ્યાન દો ટેકનિકલ મુદ્દા પર. ફ્યુઅલ ટેન્ક જે 12 લાખ લીટરનું હતું, એમાંથી ફ્યુઅલ પંપ દ્વારા એન્જિન સુધી પહોંચાડવામાં આવે છે. પણ જો વાલ્વ મેન્યુઅલી બંધ કરી દેવામાં આવ્યું હોય તો એન્જિન માત્ર થોડા સેકન્ડ સુધી ચાલે અને પછી બંધ થઈ જાય, અને એ જ 125 મીટર ઊંચાઈએ જ ટકરાયું હતું, જે આ થિયરીને વેગ આપે છે. હવે જુઓ વધુ ઇન્ટેલિજન્સ ડેવલપમેન્ટ. 8 જૂને જમાતે ઇસ્લામી ટેકનોલોજી જેટલી ટાટા કંપની સામે કેમ્પેઇન ચલાવે છે, કેમ કે એ ઇઝરાયલ સાથે હથિયાર બનાવે છે. 10 જૂને ખાલિસ્તાની પન્નુ ધમકી આપે છે કે Air India પ્લેનમાં કોઈ શીખ ન બેસે.
હવે જોવો ક્રમ: 20 મે ઓપરેશન સિંદૂર, 5 જૂન હાઈકોર્ટનો નિર્ણય, 6 જૂન વિસ્ફોટક મળ્યા, 7 જૂન પહેલગામ હુમલો, 8 જૂન બોયકોટ, 10 જૂન ધમકી અને 12 જૂન વિમાન ક્રેશ. આ બધું એક જ સપ્તાહમાં. શું આને તમે ઇત્તફાક કહો છો કે પછી એક સરસાઈથી રચાયેલ આંતરરાષ્ટ્રીય ષડયંત્ર? હજુ સુધી સીબીઆઈ, રો અને boeing તપાસ કરી રહી છે, પણ સૌથી મોટો સવાલ એ છે કે શું તુર્કીની એ કંપની સેલેબિયા માત્ર ગ્રાઉન્ડ હેન્ડલિંગ કંપની હતી કે કોઈ ગુપ્ત તંત્રનો હિસ્સો? ઇન્ટેલિજન્સ સૂત્રો જણાવે છે કે સેલેબિયાના કેટલાક ઉચ્ચ અધિકારીઓ તુર્કીની ગુપ્ત એજન્સી મિત સાથે જોડાયેલા છે, એટલે ભારતના એરપોર્ટ પર એ વ્યક્તિઓને technical access, cargo manifest, flight timing અને ફ્યુઅલ સ્ટ્રક્ચર સુધીની માહિતી હતી. હવે જો આ લોકોમાંથી કોઈએ ફ્યુઅલ વાલ્વ બંધ કર્યું હોય તો એ સામે સુરક્ષા એજન્સીઓ શું કરશે? હવે તમામ ડ્રીમલાઇનર વિમાનોનું પુનઃમૂલ્યાંકન શરૂ કરી ચૂક્યું છે, તેમજ ભારત સરકારે તમામ વિદેશી ગ્રાઉન્ડ હેન્ડલિંગ કંપનીઓને તાત્કાલિક નિરીક્ષણ હેઠળ રાખી છે. પણ સવાલ છે, શું 241 મોત બાદ આપણે જાગી રહ્યા છીએ? શું આ દુર્ઘટના ભારતની આંતરિક સુરક્ષા અને એવિએશન પોલિસી માટે એક કઠોર સંકેત નથી? હવે સમય છે સમગ્ર ભારતીય નાગરિક ઉડ્ડયન નીતિમાં રિફોર્મ લાવવાનો, જ્યાં તમામ ટેકનિકલ ચેક્સમાં દેશી ટેકનોલોજી, સંપૂર્ણ રીતે ભારતના હસ્તક કન્સોલિડેશન અને વિદેશી કંપનીઓની સામે તગડા ઇન્ટેલિજન્સ ફિલ્ટર હોવા જોઈએ. તપાસ ચાલુ છે, પણ જનતાને ઉત્તર જોઈએ છે, કેમ કે ના અંદર એક બાળકી હતી જેનું જન્મદિવસ દિવસે હતું, એક એન્જિનિયર જે પ્રથમ વખત વિદેશ જઈ રહ્યો હતો, એક દાદી જે પોતાના પૌત્રને મળવા જઈ રહી હતી. એ તમામ લોકો હવે પાછા નહીં આવે. દેશ એ સાબિતી માંગે છે કે એના નાગરિકોને સુરક્ષિત રાખવામાં સરકાર સંપૂર્ણ રીતે સજ્જ છે. હવે જોવાનો છે કે શું આખરે જવાબદારો સામે કાર્યવાહી થશે? શું અંતિમ વખત વિમાન પાસે કોણ હતું એનું સાચું નામ સામે આવશે? અને શું ભારત ફરીથી એવું દુઃખદ અહેસાસ નહીં કરે તેવી સખત વ્યવસ્થા થશે? જવાબોની રાહમાં આખો દેશ હવે શ્વાસ રોકીને બેઠો છે.
અમદાવાદ પ્લેન ક્રેશની આખી વાત એક ભારે બોજું જેવી છે. એનો અંત ત્યારે થાય છે જ્યારે આપણે માત્ર ડેટા અને રિપોર્ટ્સ નથી વાંચતા, પણ તેમના પાછળના ચહેરાઓ જોઈ શકીએ છીએ. શું તમે કલ્પના કરી શકો કે એક બાળકી જેના હાથમાં વાલપેપર પર "હેપી બર્થડે ટુ મી" લખેલું બેલૂન હતું, તે ફરીથી ક્યારેય ન હસી શકે? કે એક યુવાન એન્જિનિયર જે જીવનની પહેલી વિદેશ યાત્રા માટે ઉત્સાહિત હતો, એ હવે પોતાનું સપનું લઈને શાશ્વત યાત્રા પર ચાલ્યો ગયો? એક દાદી જે પૌત્રને મળે લંડન જઈ રહી હતી, એની ગદગદ આંખો હવે ક્યારેય મળવાનું જોવા નહીં પામે. માત્ર વિમાન નહીં હતું, એ હતી આશાઓ, સપનાઓ અને સંબંધોની ઉડાન. અને જ્યારે એ દુર્ઘટનાગ્રસ્ત થયું, ત્યારે માત્ર એ ઇમારત નહીં પડી, પણ અનેક પરિવારોની દુનિયા તૂટી ગઈ. હવે પ્રશ્ન છે કે શું આપણે એમને માત્ર આંકડા તરીકે યાદ રાખીશું, કે પછી એમના નામો એચડીન મેમોરી રાખીને એવા પગલાં લઈશું કે ક્યારે એવું ફરી ન થાય? શું આ દુર્ઘટના એક પેજ હશે ઇતિહાસના પુસ્તકમાં, કે પછી એ પાનું બનેલું નક્કી સંકલ્પનું કે જ્યાં સુધી હંમેશા ન્યાય ન મળે, ત્યાં સુધી એક પણ પ્રશ્ન પછાત ન રહે? દરેક છબી, દરેક ફૂટેજ હવે માત્ર તપાસ માટે નથી, પણ એ બધાની આંખો માટે છે જેમણે પોતાનું બધું ગુમાવ્યું. જ્યારે પણ આપણે આગામી ફ્લાઇટ પકડીએ, તો એમના માટે એક ક્ષણનું મૌન જરૂર રાખીએ જેમણે પોતાના પ્રાણ ગુમાવ્યા, પણ આપણને એક મોટું શીખ આપી ગયા: સુરક્ષા કોઈ કાગળ પરનો નિયમ નથી, એ જીવનનો અવાજ છે. ઓમ શાંતિ.